આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. રાજકોટની RMC કચેરી ખાતે શાકભાજીના ધંધાર્થીઓએ વિરોધ કર્યો હતો. લારી ઊભી રાખવા બદલ રૂપિયા પાંચસોમાંથી વધારી રૂપિયા હજાર કરવામાં આવ્યા. ધંધાર્થીએ આક્ષેપ કર્યો કે કોઈ પૂર્વ જાણ કર્યા વગર આ વધારો કરવામાં આવ્યો છે. ધંધામાં પહેલેથી જ મંદી છે અને આવો વધારો તેમને મુશ્કેલીમાં મૂકે છે. આ મુદ્દે શાકભાજી લારી ધારકો કમિશનરને રજૂઆત કરી હતી. લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું સાત સુડતાલીસ બાવીસ જીરો તેત્રીસ પર.
મારું નામ ભરતભાઈ નાજાભાઈ રાઠોડ, શ્રી કુલજી વેકરિયા શાક માર્કેટ એસોસિએશનનો પ્રમુખ, ચુનારાઓ શેરી નંબર ચાર. અને જે આ પાંચસો રૂપિયા નું હજાર રૂપિયા ભાડું કર્યું છે, આની પહેલાં અમારે સાઠ રૂપિયા જ ભાડું હતું. ત્યારે ત્યારે પણ અમારો વિરોધ જ હતો. સાઠના સીધા પાંચસો કર્યા અને હવે પાંચસોમાંથી સીધા એક હજાર રૂપિયા કરી નાખ્યા. માર્કેટના પ્રમુખોને કોઈને પણ જાણ કર્યા વગર વગર અમારી માર્કેટમાં સાઠથી સિત્તેર વર્ષના બહેનો અને પુરુષો પણ વેપાર કરતા હોય અને અમારે સાવ ગ્રાહકી પણ ઓછી હોય, આ હજાર રૂપિયા અમને પોસાય તેમ નથી. આના માટે અમે રજૂઆત કરવા કમિશનરશ્રીને અથવા મેયરશ્રી છે કે સ્ટેન્ડિંગ કમિશનર શ્રી છે ને એને અમે રજૂઆત કરવા આવ્યા છીએ.